આ એક એવા નેતા છે જે જુમલા નથી આપતા, જે દિલથી માને છે એ જ બોલે છે અને બોલે છે કરીને બતાવે છે, એવા આપણા જનનાયક છે. આખી દુનિયામાં વર્લ્ડ રેકોર્ડ થયો, વર્લ્ડ રેકોર્ડ થયો કે કોઈ રાષ્ટ્રીય નેતાએ કન્યાકુમારીથી કાશ્મીર સુધી પગપાળા ચાલીને બતાવ્યું હોય તો એ રાહુલ ગાંધીજીએ કરીને બતાવ્યું. હમારા નેતા કૈસા હો, હમારા નેતા કૈસા હો, હમારા નેતા કૈસા હો. આજે એમણે દલ કે હિત સે ઉપર દેશ કા હિત, ચૂંટણી જીતવી એ આખરી લક્ષ્ય નહીં, રાષ્ટ્રનું હિત મારા માટે આખરી હિત છે એમ માનીને જોયું કે આ દેશમાં નફરત ફેલાવી રહી છે, જાતિના નામે, પ્રાંતના નામે, ભાષાના નામે, ધર્મના નામે. ત્યારે એક નેતા એવા નીકળ્યા કે એણે કહ્યું કે આ બધાથી ઉપર ઉઠીને વતન કહ્યું કે આ વતનમાં આપણા મારે એ સંદેશ દેવો છે કે મઝહબ નહીં સિખાતા આપસ મેં બૈર રખના, હિન્દી હૈ હમ વતન હૈ, જોર સે વતન હૈ હિન્દુસ્તાન હમારા. તો એ રાહુલ ગાંધીજી આપણી વચ્ચે આવ્યા છે. એમની અને આપની વચ્ચે લાંબુ રહેવું નથી. આપ સૌ ખૂબ દૂર દૂરથી પધાર્યા. એ આમ આખી બાલ્કની ફૂલ છે હો, અગાસી ઉપર છે, આ બાલ્કનીમાં છે અને આમ ઉપર અગાસી ઉપર પણ ભરેલા છે ને અહીંયા પણ બધા ભરાયા છે, અહીં પણ છે. ચારે તરફ દાહોદ જિલ્લો, ઝાલોદ વિસ્તાર અને સમગ્ર ગુજરાતમાંથી પધારેલા આપ સૌનો નતમસ્તકે આભાર માનું છું.